તો વિડીયોમાં લાઈવમાં બન્યા રહેજો. તમને આપણે ભોળાનાથની પૂજા માટે કમળના ફૂલ લેવા આવ્યા છીએ આપણા જંગલમાં અથવા આપણા ખાર વિસ્તારમાં, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો. લાઈવ તમે જોઈ શકો છો કમળના ફૂલ. આમાં ચપ્પલ નહોત પહેરાય ને અંદર. સો આવો કાંક નજારો છે. અને આની અંદર કમળના ફૂલ છે. એક મિત્રો લાઈવ આવી ગયા છે. જો કમળના ફૂલ લેવા આપણે આવ્યા છે એવી, બરાબર? તો લાઈવમાં તમે બનાવી રહેજો. તો આ પાણી છે વચ્ચે. હાલો. એમાં સપલા પહેરો છે દેવ ગરમ? ગરમ ચપ્પલ પહેરો છે?
બગડ છે ઉઠતા. ઓલા અહીંયા આવીને જોઈ તો નખાય, પણ આમ તો પહેરીને જાને.
કાંટા છે એમાં.
કાંટાનું જ ન.
ના ના, ગારામ બગડે જ છે, ઉઠતા ને હાસું છે તમારું.
પાછા ચડાય.
તો મિત્રો જો આપણે ઓલરેડી ઝબલું કમ્પ્લીટ કરી લીધું છે, બરાબર? આ જોવો તમે ગારો કેવો છે ભાઈ, પાંચા ચડાવવા પડશે, બરાબર છે? જુઓ તો આપણે પાંચા ચડાવવાનું કામ ચાલુ કરી દીધું છે, બરાબર? કોકને એમ થાય આ બધા શું કરે છે, પણ આપણે આવ્યા છીએ હર હર મહાદેવ શંભુ ભોળિયાને મહાદેવને કમળના ફૂલ ચડાવવાના છે સવારે પૂંજામાં. તો એ માટે આપણે અત્યારે કમળના ફૂલ તોડવા આવી ગયા છીએ, બરાબર? 61 જણા લાઈનમાં જોડાઈ ગયા છે, તો લાઈનમાં બિના રહેજો, બરાબર? તો તમને કમળના ફૂલ તોડવા જાઉં છું, બરાબર? તો ગારો ફૂલ છે હો ભાઈ. તો મારા પગ તમે જોઈ શકો છો, બરાબર? તો કમળના ફૂલ જો અહીંયા પણ આપણે છે, બરાબર? હા હા, કાંટા પણ છે અહીંયા, ખાસ ધ્યાન રાખવું હો ભાઈ. હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ.
જુઓ તો મિત્રો, આપણે કમળનું ફૂલ આપણને મળી ગયું છે એક, બરાબર? જોઈ શકો છો તમે. જુઓ તો આપણે ભોળાનાથને ચડાવવા માટે કમળનું ફૂલ લઈ જવાનું છે, તો આપણે આ ફૂલને આપણી પાસે લઈ લઈએ છીએ. જો તો આપણે આ ફૂલ આપણને મળી ગયું છે, બરાબર? જુઓ લાઈનમાં તમે જોઈ શકો છો, જો આ કમળનું ફૂલ આપણી પાસે આવી ગયું છે અત્યારે, બરાબર? તો એટલાકમાં ઘણા કમળના ફૂલ છે, તો આપણે તોડવાના છે, તો લાઈનમાં બનાવી રહેજો. જુઓ, અને આ કાંઈક વિસ્તાર જુઓ તમે કેવો હશે આ બધો, આમાં પાણી વિસ્તાર છે બધો, બરાબર? જો એક આ બીજું ફૂલ છે અહીંયા, હાલો આ એક ત્રીજું ફૂલ છે. હાલો આપણે આ ત્રણ ફૂલ અત્યારે આપણને મળી ગયા છે. અને જો 108 ફૂલ મળી જાય તો આપણા ભાઈ નસીબ, બરાબર? 45 જણા લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. લાઈક કરજો, કમેન્ટ કરજો. અને આગળ આપણે જઈ રહ્યા છીએ કમળના ફૂલ તોડવા માટે. તો જો અહીંયા પાણી પણ કેટલું બધું છે, અને મને તો ભાઈ બીક લાગે છે હું હારીને આમાં. આપણે કોઈ દી પાણીમાં પીડ્યા નથી. તે પહેલાં અમે કમળના ફૂલનો આપણે બ્લોક નાખ્યો હતો, પણ આપણે આ રીતે સંજયભાઈ હતા એ કમળના ફૂલ તોડતા હતા, બરાબર? અને આજ આપણે એમ થયું કે ભગવાન ભોળાનાથને કમળના ફૂલ ચડાવવા છે, બરાબર? તો આજ આપણે ખુદ આવી ગયા છીએ ફૂલ તોડવા માટે, કાંઈ બીજી કોઈ પણ પરવા કર્યા વિના, બરાબર? તો આવું કાંઈક છે અહીંયા. પણ જો આપણે એક ફૂલ અહીંયા છે, બાકી આગળ આપણે જવું નથી ભાઈ, આપણને લાગે બીક, ખોટું નહીં, બરાબર? તો તમે લાઈનમાં બિના રહેજો. એટલામાં જે કાંઈ ફૂલ છે થોડાક એ લેવાના છે. આપણી પાણીમાં ભાઈ ફાટે ફાટે ને ફાટે, ખોટું ક્યાં તમને કેવું મારે, બરાબર? આપણે એટલે કાંઠે કાંઠે ફૂલ હશે એ આપણે તોડશું. 108 ફૂલ થાવો હોય તો થાહે, નકર ભલું કરે ભોળાનાથ. આપણી આગામાં બહુ ફાટે. જો એક ફૂલ અહીંયા આપણને પણ મળી ગયું છે, બરાબર? જો હાલો આ ફૂલ પણ આપણને મળી ગયું છે, બરાબર? તો 8 લાખ મિત્રો કરી દીધી છે. 28 જણા લાઈવમાં છો તો મિત્રો લાઈક કરજો. કમળના ફૂલ તોડવા તો અત્યારે આપણે જીગર નાખીને આવી ગયા છીએ. ડર બહુ મોટો છે, પણ શું કરવું હવે, ભગવાનને ચડાવવા છે આવી એક મનમાં આશ પણ છે. તો અહીંયા પણ કમળનું ફૂલ છે, બરાબર? તો લાઈવમાં બનાવી રહેજો મિત્રો. એક ફૂલ પણ છે, પણ ત્યાં પાણી વધારે છે તો આપણે ત્યાં એ ફૂલ લેવા નથી જવાનું થતું, બરાબર? આ ફૂલ આપણે લઈએ છીએ. જો ચાલો, આ ફૂલ પણ આપણે અત્યારે આપણને મળી ગયું છે. જુઓ, અને આ પાણી છે, તમે જોઈ શકો છો. બરાબર? તો એક ફૂલ હજી નજીક આપણને આમ પણ દૂર છે, પણ આપણે એ ફૂલ લેવા નથી જવાનું થતું. બરાબર? રામ રામ ને સીતારામ. આગળ આપણે બીજા ફૂલ લેવા જઈએ છીએ. મળી જાય તો મળી જાય એવું છે. બરાબર? એક ફૂલ અહીંયા છે. આ તો સવારમાં ખીલી જાય છે. અત્યારે આપણે આને લઈએ છીએ, પણ ના ના, નહીં ખીલે. વાત કરી લો ને. હા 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 હા, અહીંયા તો કાંટા પણ છે.
હાલો હાલો,
તો એક ફૂલ જો અહીંયા છે, આ આપણે
દેવાભાઈ બોલો. એ આમ ફૂલ લેવા છે અંદર, હું અહીંયા ગાડીએ છું. હા,
બરાબર. એક ફૂલ હજી પણ આપણને.
હે અશોક, ભાવનગર જવાનો?
બોલો, કોણ છે?
ડિરેક્ટર જનકનો ફોન છે.
ભાવનગર ને કયો ને ખારમાં છે કઈ
ખારમાં છી, ખારમાં.
કમળના ફૂલ તોડવી કયો ને.
હા, હમ ભાવનગર જવાનો કે નથી જવાનો?
ભાવનગર આવું નથી જવાનું.
નથી જવાનું એમ કે. એ ભાઈ, ઓલો માલ સામાન ને એવું બધું લઈ આવે, પછી તો રામજી મંદિર આવી એમ કે.
હા, પણ એમ કયો કે કલાક દોઢ કલાકની વાર લાગશે, ફૂલડા લેવા આવ્યા છે એમ કયો ને.
કલાક દોઢ કલાકની વાર લાગશે. એ હા,
એમ કે ખારમાં આવ્યા છે ફૂલડા લેવા.
એ હારું.
હા હા, જો અહીંયા પણ ફૂલ છે. આગળ પાણી વધારે છે, પણ હવે શું કરું, એક ફૂલ ઉપર નજર ગઈ છે, બહુ સારું ફૂલ છે, પણ તમે જોઈ શકો છો. જુઓ,
હવે બંધ કરીને એવું એનું શરૂ રાખીને
સલું જ છે ભાઈ.
વીડિયોની ઘાણી કરતો.
હા હા, પાણી ફૂલ છે. આ લો, એક ફૂલ અહીંયા મળી ગયું. તો એટલાકમાં ઓલરેડી આપણે બધા ફૂલ લઈ લીધા છે, વીણી લીધા છે.
હમ
આગળ બીજી જગ્યાએ ફૂલ વીણવા જઈએ. આપણો મિત્ર પણ એક આમ જો આમ હામો છો આમ પણ બીવે ઈ તે અને હું બીવ, બે બીકણીયા.
આમ હતા આમ
ત્યાંથી જ લઈ આવ્યો ને હું.
એવું.
હા, ભક્તિ રે કરવી એને રાખ થઈને રેવું પાનબાઈ, મેલવું અંતરનું અભિમાન. એક અહીંયા ફૂલ મળી ગયું.
હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ. કર્પૂર પાછા હાલી જાય છીએ હવે આપણે. આપણે પાણીમાં બહુ ભરોસો ન કરો, પાણીમાં જળહાપ પણ હોય છે. હા, ધ્યાન રાખવું આપણે, એમ જ ફાટે, બીક લાગે, ડર લાગે, ડર. જનકભાઈ ફોન હતો.
તો આપણને એમ લાગે નીરમાં ફેંકતો તો આમ દેખાય, બોલ. કેટલું આપણે આમ ત્રાસ ગામડા આપણું.
તો મિત્રો આપણે છે ને જો અત્યારે કૂટરને ગારામાંથી બહાર કાઢ્યું છે ઓલરેડી, અને મોબાઈલ ઉપલા ખિસ્સામાં રાખ્યો હતો. એકાથી કૂટર હાંકવું નહીં ભાઈ, બરાબર? એવો જોખમ કોઈ કોઈને ખેડવો નહીં, એટલે આપણે પણ ખેડતા નથી, બરાબર? લાઈવમાં બનાવી રહેજો. જો આપણે થોડાક ગુલાબ કમળના ફૂલ વીણ્યા છે, થોડાક વીણવાના બાકી છે, આપણે વીણી લેવી. કમળના ફૂલનો તો અહીંયા ખજાનો છે, પણ અમુક અમુક શિવ ભક્ત આવે એટલે વીણી જાય છે. આપણે આવી ત્યારે ઓછા હોય એમ, બીજું કાંઈ નહીં. તો કમળના ફૂલ, કમળના ફૂલ દેખાય છે. આ બાજુ છે તો વેલા છે અને પણ ફૂલ નથી, બરાબર? આપણે થોડાક વીણ્યા છે.
આ દોડવા લઈ લેવાય, ખુલી જાય.
એ બાજુ નથી ક્યાંય, તમે જોઈ લેવા.
જો ને હવે ને કેવું આ એક દીધું.
લ્યો અત્યારે લાવો, જો આવું એક ફૂલ ચડ્યું છે, બરાબર? આ હવારમાં ખુલી જશે. ઓ મિત્રો જોવો તો ખરા, માછલીનો ઘેરો તો જુઓ, ઝીણી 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 જો. હજી આપણે આગળ થોડાક કમળ જોઈને આવ્યા છીએ, એ હમણાં કમળના ફૂલ લેવાના છે. 108 તો નથી થવાના.
હર હર મહાદેવ શંભુ. અહીંયા જોયું ઢોરા પર ચડી અહીંથી તેથી મેં ઘણા લીધા હતા. તો અહીંયા રહ્યું. તો ઓલરેડી જો અહીંયા એક ફૂલ કમ્પ્લીટ છે, બરાબર? લાઈનમાં બિનાઈ રહેજો. હા હા હા, અહીંયા જોઈ. હાલો, આ ફૂલ પણ આપણે પ્રાપ્ત કરી લીધું છે.
પેલા દોડવા લઈ લે ને તો એ ફૂલી જાય હવા.
નથી ફૂલતા ભાઈ, ફૂલેલા હોય ને, ફૂલેલા હોય ને એ જ કમળ ફૂલે છે. તે પહેલા પણ એમ લઈ ગયા હતા. આને ઘરે જઈને આપણે પાણીમાં રાખવાના, સવારમાં ફૂલી જાહે. કા છે? હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ. અહીંયા થોડાક ગારા જેવું છે અને પાણી છે. અહીંયા હશે એવું લાગે છે મને જોયામાં. જંગલ વિસ્તાર છે મિત્રો. બીકણિયા પાલટી છે, એમને બીક લાગે. ઓ મિત્રો, બહુ ગુડ એક ફૂલ છે, પણ બહુ મોટું ફૂલ છે, આપણે લેવા જવાનું છે. તો તમે લાઈનમાં બની રહેજો, બરાબર? રામ રામ ને સીતારામ. એકવાર તો બોલ ભાઈ, એવું કાંક આવે ને કેવું? એ બીક લાગે તું ને ક્યાં ખોટી હળી કરે ખખડાઈમાં ભાઈ. અહીંયા હા સડી ગયો અધેર મને બધો. જો ફૂલ બહુ મોટું છે, આમ જો તમને દૂરથી દેખાય, જો ઝૂમ કરીને બતાવું તમને, બરાબર? તો એ ફૂલ આપણે પ્રાપ્ત અત્યારે કરવાનું છે, પણ અહીંયા પાણી છે બહુ અને બીક લાગે ભાઈ આપણને, ખોટું ક્યાંય કહીએ છીએ. હા સડી ગયો છે. ઓહો, પાણી બહુ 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 ઊંડું પાણી છે, બહુ ઊંડું પાણી છે. બાપા રે બાપા. હર હર મહાદેવ શંભુ. આ તો મોટો શેરડો છે રે. આપણે હવે એક કામ કરીને બે ફૂલ છે તો ચપ્પલ પહેરી લેવી પહેલા, અને પછી આપણે છે ને ઓલા કાંઠે હાલવી, કેમ કે આ શેરડો છે, ઊંડો છે પાણીનો, બરાબર? તો બિને જો લાયમાં ઘડીક. તો અહીંયા ઢોરો છે ભાઈ, અને આપણે એક ઢોરા સરવા આવતા ને, ઢોરા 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 સરવા આવે ને એનો ખાડો પડી ગયેલો છે. આ બાજુમાં રસ્તો છે મિત્રો. અત્યારે આપણી પાસે કઈ હોટી કે એવું કઈ છે નહીં. એમ નામ જો અહીંયા જો આ કેવી ઝાડિયું છે અત્યારે. તો આપણે એની પર ધીમે ધીમે પગ મૂકતા મૂકતા જઈએ છીએ અને એ ફૂલ આપણે પ્રાપ્ત કરવાનું છે. ભગવાનની મરજી છે તો આપણે પ્રાપ્ત કરી શકશું. બાકી રામ રામ ને સીતારામ. જંગલની ઝાડી બહુ છે, બરાબર છે. તો અત્યારે તો આપણે પગલાં મૂક્યા જઈએ છીએ, પણ 100% તો આપણે ફૂલને પ્રાપ્ત કરી જ લઈશું.
બરાબર? તમે બધા એક એક કમેન્ટ કરી દો, હર હર મહાદેવ હર, એટલે મને પણ હિંમત આવી જાય. જુઓ મિત્રો, અહીંથી પાણી બહુ ઊંડું થઈ ગયું છે આમાં. બરાબર? હા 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 હા, અહીંયા પણ પાણી ઊંડું છે, તો જોઈ શકો છો. હા, આપણે તો અહીંયા ઠેકી જવાનું છે. જોવા ઠેકીને આપણે આ સાઈડ જઈ. હાલો, વી આવ્યા. બરાબર? પાણીનો અવાજ પણ કંઈક થોડોક ભયંકર આવે છે, ટૂંક શેખાનું થયું. તો એક ફૂલ આપણે ઓલરેડી પ્રાપ્ત કરી શકીએ એમ છીએ. બરાબર? તો જો એ ફૂલ આપણને અહીંયા મળ્યું છે. બરાબર? જોઈ શકો છો તમે. તો આ એક કમળનું ફૂલ આપણને મળી ગયું છે, આપણે પ્રાપ્ત કરી ચૂક્યા છીએ. બરાબર? જો મિત્રો, કરી લીધું છે આપણે પ્રાપ્ત. અને જે ફૂલ બહુ મોટું છે એ પણ આપણે અત્યારે પ્રાપ્ત કરવાનું છે. જો મિત્રો, આમ દેખાઈ રહ્યું છે, બરાબર? જો બતાવે છે લાઈવમાં. હા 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 હા. એક બાજુ આ મોટું ફૂલ છે, એક બાજુ પાણી ઊંડું છે, ધાર ઉપર હાલવાનું છે. ઓહો હો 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 હો, આ હા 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 હા. બીક લાગે, બીકણા સી પછી ફૂલ લેવા આવ્યા. જો જોઈ શકો છો તમે, 64 જણા લાઈવમાં છો. બરાબર? તો કમળનું ફૂલ તમે જોઈ શકો છો. ઓલરેડી પાણી બહુ ઊંડું છે. હાલો, આપણે ફૂલને પણ પ્રાપ્ત કરી ચૂક્યા છીએ. બરાબર? હા હા, થોડીક આમાં એક શેવાળ સોંટો છે, લઈ લો. જોઈ શકો છો મિત્રો તમે. તો આપણે એટલો વગડો ઓલો કરતા આવ્યા છીએ અને ફૂલને આપણે પ્રાપ્ત કર્યું છે. બરાબર? જો આ જનાવરાનો પણ અવાજ આવી રહ્યો છે. જો પક્ષીઓ બોલે છે. અને આપણો મિત્ર જોવામાં આખો દૂર નજીક દેખાય છે અને હું તો અહીં એકલો જ રહી ગયો. ડર હે કિસ બાત કા, જો ભક્ત હે મહાકાલ કા. હાલો ભૂરાતરા પાછળ પાછળ હાલો. બરાબર? હાફ ચડી ગયો છે. ઓલરેડી બે ફૂલ હતા કમળના, પણ મોટા હતા. બરાબર? ધક્કો આપણને વસૂલ થઈ ગયો છે.
શિવજી તેરે શરણો મેં નમો બાર બાર રે, આયો શરણ તિહારી પ્રભુ તાર તાર રે, કૈલાસ કે નિવાસી જી જી જી. 15 લાખ થઈ ગઈ છે. હા સડી ગયો છે, હા ધમણ થઈ ગયો છે અત્યારે તો, હાફ સડી ગયો છે. હા હા ઠેકડા મારતું મારતું હાલવાનું છે મિત્રો. હા હા, અહીંથી આપણે રસ્તો. હાલો મિત્રો, આપણા રસ્તાની બહાર નીકળી ગયા છે ને કમળના ફૂલ આપણને પ્રાપ્ત થઈ ગયા છે. બરાબર? તો 48 જણા લાઈવમાં છે. હફી ગયા, હફી ગયા. જી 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 જી. જો આ રસ્તો છે આપણે અહીંયા, બરાબર? આપણી ગાડી અહીંયા પડી છે, ચપ્પલ આપણે આ બાજુ છે, પહેરી લેવી. તો મિત્રો હવે આ આપણે મોબાઈલ નાખી દઈએ ઉપલા ખિસ્સામાં, જેથી કરીને આપણે ટુવેલ સારી રીતે સાચવી હાંકી શકીએ. બરાબર? તો જો આ સ્ટાર્ટ કરી દીધી છે ગાડી, બરાબર? હાલો, તો આપણે આગળ જઈ રહ્યા છીએ. આપણે બહુ ઉતાવળ કરવાની નથી થતી, ધીમે ધીમે ચાલવાનું છે. અને હજી તો બીજા કમળના ફૂલ આપણે બાકી છે, જોયેલા છે રસ્તામાં, એ આપણે લેવાના બાકી છે હજી. બરાબર? તો રામ રામ ને સીતારામ, જય મહાદેવ, જય ભોળાનાથ, કૈલાસ કે નિવાસી જી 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 જી. તો અહીંયા આપણે ક્યાંય ફૂલ હજી મળતા નથી. જો આપણને અહીંયા હજી પણ ક્યાંય નથી મળ્યા. આગળ આપણે જોયા હતા ફૂલ ઘણા હતા. આપણે દેવરાજભાઈ ફ્રેન્ડ, બેસ્ટ ફ્રેન્ડ આપણા, એ પણ કમળના ફૂલ જોઈ લીધા હોય એવું લાગે છે મને. તો ત્યાં રાહ જોઈને આપણે બેઠા છીએ. બરાબર? જોઈ શકો છો તમે. તો અહીંયા પણ સારો એવો પાણીનું એક ઝરણું છે, બરાબર? પણ અહીંયા તો કાંઈ નથી લાગતું. હું નથી ભાઈ,
એક સામે દેખાય, બે ત્રણ આમ દેખાય, પણ આગા બહુ પડે આમાં વેણખામાં.
હવે એક ફૂલમાં જો ભાઈ, બે ફૂલ બહુ મોટા આવ્યો. જો ફૂલ આખું કેવું છે. ઓ અંદર મહેનત બહુ થયો તો કેમ છે આમાં?
એક જો ને આમ.
ના ભાઈ ના, આપણી ના નથી જવું ભાઈ. અહીંયા જ્યાં જો ને નકરા કમળના ઝાડવા જ છે. અહીંયા જ છે તો નજીક જ છે, પણ પાણી ઊંડું છે એમાં ન પડે.
પાણી કેટલું કેમ ખબર?
કડે હામણું તો હાવ પલ્લી જઈ.
હમ
દેવભાઈ ફૂલ કોક તો તોડી જતા છો
હમ એમાં કેવું હોય ખબર?
હે? હા,
આ કોક પીડી હોય કે નહીં, એને કોક ગેટ
પૈસા દે એટલે ભગવાન ના કાઢી દે. હાલો, ઓઇલ આગળ મેં જોયા છે કમળના ફૂલ થોડા.
છે
આપણે રસ્તામાં હમણાં આવ્યા ને ત્યારે જોયા હતા.
કાંક વાપરવા વાપરવાનું દેતા હોય કે નહીં, આ જ દેતા હોય.
કાઢી દે બધા એને.
છૂટા
જી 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 જી.
છૂટા છે.
દરિયા મસબા મછવારે ઉમિતવારે. આગળ અહીંયા છે એક બે આઘા છે, પણ આમાં હતા દરિયા ભલે
હમ.
કાંઠે કાંઠે છે. તો રામ રામ ને સીતારામ.
ગાડી ચાર્જ અહીંયા
હે ના ફૂલ, કમળના ફૂલ કમ્પ્લીટ થઈ ગયા છે. 108 નથી થયા, પણ ઓછા થયા છે, બરાબર. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. અહીંયા પણ પાણી તો છે જ કયો. જો ચાલો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.